શું ફ્રેન્ડ્સ, તમે કાળા જાંબુ ખાઈને ઠળિયા ફેંકી દો છો? તો ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો. જાંબુ ખાતા પણ આ ઠળિયા આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જી હા ફ્રેન્ડ્સ, ડાયાબિટીસ, બીપી કંટ્રોલ કરવામાં આ ઠળિયા ખૂબ જ ઉપયોગી છે ફ્રેન્ડ્સ. તો આ ઠળિયા ઉત્તમ છે, તેને જરા પણ ફેંકવા ન જોઈએ. જ્યારે પણ આપણે જાંબુ ખાઈ લઈને પછી ધોઈને ઠળિયા આ રીતે સૂકવી દેવા જોઈએ થોડીક વાર માટે. થોડા એવા સુકાઈ જાય ને ઠળિયા પછી તેમાંથી આ રીતની સ્લાઇસ તૈયાર કરી લેવી જોઈએ. તો આ સ્લાઇસને આપણે સીધી અત્યારે સૂકવી દીધી છે. તમને પસંદ હોય તો અહીંયા તમે નમક, હળદર પણ લગાડી શકો છો. પણ આપણે ઠળિયા સુકાઈ જાય પછી મસાલા કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, 4 કલાક માટે આપણે ઠળિયાને સરસ તડકે સૂકવી લીધા છે. હવે તેની અંદર આપણે મસાલા કરવાના છે. આ ઠળિયામાંથી આજે આપણે ખૂબ જ સરસ ટેસ્ટી એવો મુખવાસ તૈયાર કરીશું, જેથી ડાયાબિટીસ પેશન્ટ પણ આસાનીથી ખાઈ શકે. તો હવે તેમાં સ્વાદ અનુસાર નમક, થોડો હળદર પાવડર અને એક લીંબુનો રસ ઉમેરી દેશું અને પછી બધી વસ્તુને સરસ મિક્સ કરીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી ઠળિયાની અંદર સરસ હળદર નમક ચોંટી જાય. તો આ રીતે સરસ મિક્સ કરી દેશું. ઘણી વખત આપણે ફ્રેન્ડ્સ આવી નાની નાની વસ્તુ ફેંકી દેતા હોઈએ છીએ, પણ તે વસ્તુ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો જરૂરથી આવી નાની નાની વસ્તુ દિવસમાં એક ચમચી આ મુખવાસ જરૂરથી ખાવો જોઈએ. જેના શરીરમાં સોજા રહેતા હોય તેના માટે પણ આ મુખવાસ બેસ્ટ મુખવાસ છે. આ ઠળિયા ડાયાબિટીસ કંટ્રોલ કરે છે, પાચન શક્તિ નબળી હોય તો તેને મજબૂત કરે છે, વાયરલ ઇન્ફેક્શન હોય તેમાં પણ રાહત આપે છે. એટલે 2 મહિના માટે મળતા હોય છે. તો જરૂરથી જાંબુ તો ખાવા જ જોઈએ. જાંબુના તો ઠળિયા કરતાં પણ અઢળક ફાયદા છે, પણ તેના ઠળિયા પણ એટલા જ ફાયદાકારક છે, તો ફેંકવા ન જોઈએ. તુરાસ પડતા હોય છે, પણ આપણે તેને ખૂબ જ સરસ ટેસ્ટી રીતે આજે મુખવાસ તૈયાર કરીશું. તો 10-15 મિનિટ પછી તમે જોઈ શકો છો, સરસ તેની અંદર હળદર નમક ચડી ગયું છે. તો હવે આપણે એક કઢાઈ લેવાની છે, તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ મુખવાસને ઘીમાં શેકવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, એટલે જરૂરથી તમે ફ્રેન્ડ્સ ઘીની અંદર જ શેકજો. તો અહીંયા ઘી સરસ ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે આ બધા ઠળિયા ઉમેરી દેવાના છે, જેને આપણે ઝીણા ટુકડામાં કટ કરેલા હતા. અહીંયા તમે એકલો આ મુખવાસ પણ ખાઈ શકો છો, સાથે તલવડિયારી ભેરવવા હોય તે પણ ઉમેરી શકાય છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ માટે શેકી લેવાના છે, એટલે ઠળિયા સરસ ક્રિસ્પી થઈ જશે. ઉપર છૂટી રિંગ જેવું દેખાય છે તે એની છાલ જ છે. તમારે ખાવી હોય તો ખાઈ પણ શકો છો અથવા ફેંકી દેવી હોય તો ફેંકી પણ શકો છો, પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે એટલે આપણે રાખેલી છે, ફેંકેલી નથી. તો આ રીતે આપણે સરસ ચલાવતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને થોડું ઘી વધારે જ ઉમેરવાનું છે, એટલે ઘીમાં સરસ ઠળિયા તળાશે ને એટલે ફ્લેવર પણ ખૂબ જ મસ્ત આવશે. તો સિઝન છે ને ફ્રેન્ડ્સ, તો આખું વર્ષ માટે રાવણા જાંબુ નહીં મળે, તો તમારે અત્યારે જ આ મુખવાસ બનાવીને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ફ્રીજની અંદર રાખશો તો આખું વર્ષ માટે એવો ને એવો રહેશે.
ફ્રીજની બહાર પણ રાખી શકાય છે, પણ જ્યારે તમારે મુખવાસ થોડો થોડો બનાવવો હોય ત્યારે તમારે આ રીતે શેકીને થોડો થોડો જ બનાવવાનો છે, જેથી તમે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો. બધા મુખવાસને ઘીમાં શેકીને નથી રાખવાનો, જેમ તમારે મુખવાસની જરૂરિયાત હોય તેમ જ તમારે શેકીને રાખવાનો છે. તો અહીંયા આપણે ઠળિયા સરસ શેકી લીધા છે, આ રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે તેની અંદર આપણે સંચર પાવડર ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો મુખવાસ રેડી છે. તો ગરમા ગરમ મુખવાસને આપણે સર્વ કરીશું. આ મુખવાસ ખૂબ જ સરસ ક્રન્ચી લાગે છે, તો જમ્યા પછી ટેસ્ટ પણ વધારશે અને ફાયદા પણ એટલા થાય છે. જમ્યા પછી ફક્ત એક ચમચી લઈ લેશો ને એટલે તમને અપચો રહેતો હોય તે પણ દૂર થઈ જશે. જે રીતે આપણે ગોટલીનો મુખવાસ ખાતા હોય ને સેમ એવો જ ટેસ્ટ આવશે, થોડો એવો તુરાસ પડતો લાગશે, એવું લાગશે કે આપણે આંબળા ખાઈ રહ્યા છીએ. તો જરૂરથી ફ્રેન્ડ્સ, ખૂબ જ ફાયદાકારક છે, તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો.